નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે મહીસાગર જિલ્લામાં 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવાની 23 જૂનથી 25 જૂન ત્રિદિવસીય ઝુંબેશની શરૂઆત થઈ છે. ત્યારે કલેક્ટર નેહા કુમારીએ લુણાવાડા અર્બન હેલ્થ સેન્ટરના પોલિયો બૂથ પર બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી શુભારંભ કરાવ્યો છે. આ ત્રિદિવસીય ઝુંબેશ દરમિયાન મહીસાગર જિલ્લાના કુલ 1.45 લાખ કરતાં વધુ બાળકોને જિલ્લાના આરોગ્ય કર્મીઓ દ્વારા પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. જેમાં મહીસાગર જિલ્લામાં પ્રથમ દિવસે 640 બૂથ પર પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. 24 જૂન અને 25 જૂનના દિવસે બાકી રહેલ બાળકોને multipurpose health worker, female health worker, CHO, આશા બહેન તેમજ આશા ફેસિલિટેટર અને આઈસીડીએસના આંગણવાડી બહેનોની કુલ 1280 જેટલી ટીમ દ્વારા ઘરે ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. જિલ્લા કલેક્ટરે 0થી 5 વર્ષના બાળકોના વાલીઓને નજીકના પોલિયો બૂથ પર જઈ દો બૂંદ જિંદગી કી પોલિયોના બે ટીપા પીવડાવી ભારતને પોલિયો મુક્ત બનાવી રાખવાના અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી CR Patel, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી CR Pateliya, તાલુકા આરોગ્ય અધિકારી SJ Panchal, Ayush medical officer તેમજ આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે 23મી જૂન 2024 મહીસાગર જિલ્લામાં પોલિયો દિવસની ઉજવણી થઈ છે અને આજથી શરૂ કરીને 3 દિવસમાં આખા જિલ્લામાં 1,45,000 બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. આમાં આ ધ્યાન રાખવું જોઈએ બધા વાલીઓને કે આપણે જે પણ 0 સે 5 વર્ષના બાળકો છે એને જરૂરથી જરૂર આ બે ટીપા પોલિયોના નિરાકરણ માટે પીવડાવવા ખૂબ જ અગત્યના છે. અને આપણા જિલ્લામાં કુલ 640 જેટલા બૂથોમાં આજ આ કાર્યક્રમ થવાના છે. આ 3 દિવસ માટે કાર્યક્રમ છે, કોઈ પણ બાળક રહી ન જાય. સાથે સાથે અગર તો પણ કોઈ બાળક રહી જાય તો 1280 જેટલી ટીમો ઘરે ઘરે જઈને પણ બાળકોને શોધીને આ દવા પીવડાવશે. તો આ બધા વાલી મિત્રો સે મારી અનુરોધ છે કે આપ જરૂરથી જરૂર આપના બાળકોને, ਆਪਣੇ અગલ બગલ આસ પડોશની બધી બાળકોને જરૂર આ polio drops પીવડાવશો, કેમ કે આ બે જે દો બૂંદ જિંદગી કે લીએ ખૂબ જ જરૂરી છે. ધન્યવાદ.